બોલો, મારે શું કરવું? મને કેવો ધણી મળ્યો છે, હાવ બેવડો મુવો છે. ઘરમાં કાંઈ વધવા દેતો નથી, બધા પૈસા છે ને દારૂમાં નાખી દે છે. શું કરું? આવી ગયા તમે?
પૈસા લે.
એ હું તમને શું કહું છું, મારી પાસે પૈસા નથી.
હે તે તું દાડીએ સડી જવાય ને, પૈસા લે.
એ પણ ખાલી 100 રૂપિયા છે. તમે કાંઈ કામ ધંધો કરતા નથી, હું એકલી દાડી કરું છું, મારેથી કેમ ભેગું થાય?
હું કાંઈ ધંધો આમ ભાઈ, હું કાંઈ ધંધો કરવાનો નથી. તારે જો દાડીએ જઈને મને ખવડાવીને હરોજ 100 રૂપિયા વાપરવાના. 100 રૂપિયા લે.
એ પણ ખાલી 100 રૂપિયા છે, હટાણું કરવાનું બધું બાકી છે.
100 રૂપિયામાં નો અટાણું આવે. લાય તું મને દે, મારે દારૂ નેસો ગયો ફૂલ. લાય
બોલો, તમારું શું કરું?
એ લાઈને લાઈને.
એ તમે ઘરમાં કાંઈ વધવાય નથી દેતો. શું?
એ મારું નામ ક્યાં ચડાવે? તારા પગલા આ ઘરમાં પડ્યા ને ત્યારથી મારે બધું છે ને ખૂટતું જ જાય. લાય
હાલો, મારા બાપાને ફોન કરવો છે, એટલે મને તેડી જાય.
પાછી તારા બાપાની ધમકી મને દેશે? હે, તારા બાપાની? રે રે તું તાર બાપાનું તારે અહીંયા જવું છે ને? રે. હાલો, હાલે ટપુડા, આ તારી છોડીને હે ને તેડી જા, એને અહીં નથી રહેવું. સમજો, ફટોફટ આવજે, બરોબર? તેડી જા તારી છોડી. હા હા, હારો નથી કહેવાનો હું, તેડી જ જા તું. હા, તાર બાપુ આવે બરોબર? અને તારા બાપાની ધમકી મને દે. તારા પગલા આ ઘરમાં પડ્યા ને એ પછી આ ઘરમાં બધું ખૂટતું જાય, નકર તમારે જલસા હતા. હું જાઉં દારૂ પીવા અને હમણાં પાછો આવું હું, તારો બાપુ આવે ને બિહાર કે, બરોબર? હું આવું ત્યાં સુધી.
બોલો, આનું શું કરું? કંટારો છે. બોલો, મારા બાપુને ફોન કરી દીધો, હવે મારે શું કરવું? આ તો મોહણીયો લોહી પી ગયો છે, ઘરમાં કાંઈ વધવા ન દેતો. એ ખાલી 100 રૂપિયા હતા, એ લઈને વહી ગયા. હવે મારે શું કરવું?
ભાઈ કાંઈ કાં જવું છે ઉતાવળના પગે. કાંઈ નહીં, જમીનનો ફોન આવીને બોલો ઉતારે ને તુકારે મને દીધો, હારાને બોલો તુકારે દીધો. લાય મારે કાંઈ કાં જવું દેશે ને છોડીને તેડીને જ આવી, એટલે મને ખબર પડે શું. લાય હેલો તો.
ગોબરો છે કે નહીં ખરી? ગોબર, હે ગોબર, બહાર આવજે. આ આયો લે,
એ બોલ ને ભાઈ. હાલ આજ લેવા આવ્યો હોન.
એક જ લાવ્યો, એટલે મારે બે લેવા છે. હાલ એને ખબર
એ તારું બાપ આમ જો, આ તારા હાટું તારું બાપ હવારનું હાસવી રહ્યો. આજ હવારનો દારૂ ખૂટી રહ્યો છે ને આ એક ઠેલી જ છે.
હે
મેં નથી પીતું માતાજીના હમ બસ.
હે
પૈસા લે, આ પૈસા લે.
એ ગોબર 50 જમાવો પૈસા.
હા હા, એ પછી કાલ દઈ દઈશ. આમ જો, એ રે રે રે, મને થોડુંક ભાગ્ય માતાજી આમ જરાય ઘેરે દારૂ જ નથી.
લાય લાય માર. હે
એટલે પાવ ભાઈ
મોજ કરીને પી. આમ જો બે સાઈ બે થઈને અડધું અડધું પીવી.
આમ તો ક્યારેક બાકીમાં દીજો હો મને.
હા, અરે હું આ ત્રણ ઠેલી વધારે લઈને આવ્યો પણ ખૂટી રહ્યો, શું કરું?
અરે ગોબર, હાલ જલ્દી બે થઈને અડધું અડધું પી જાવી.
હા હા હા, સીનો
મારે એમાં એવું છે ને ઘરે ડખો થયો છે મારી વહુને ને મારે.
હે
હા, મારા હાહરાને મેં કર્યો ફોન, એ આવે તેડવા. સમજો, જલ્દી પીને પછી જવાનું.
એટલે બાઈ ગયા ત્યારે હાર આવે હે તેડવા આવતા એ ખાસું તો મોકલી દેવાય નહીં, સમજ્યો? લાય
જલ્દી મારા બાપુ આવે ને તો સારું. ઓલા મહણિયાને છે ને પૂછવાય ન રહેવું અને વહી જવું છે. એનો તો હાવ કંટાળો છે. ઘરમાં છે ને ખાવા લોટે ન વધવા દીધો. શું કરું? આ એ મારા બાપુ આવો, બાપુ આવો.
એ બટા વાતમાં શું છે?
બાપુ એમાં એવું છે, તમારા જમાઈ છે ને નકરા દારૂ પી પી કરે છે. દારૂ પીને છે ને ઘરમાં કાંઈ વધવા ન દીધું. અત્યારે છે ને મારી પાસે 100 રૂપિયા હતા ને તે બાજીને લઈને વહી ગયા.
એ મને ફોન કરીને પાછો તો તુકારે દેતો તો ઈ શ્યાં જોઈ?
એ બાપુ એ છે ને દારૂ પીવા ગયા છે ગામમાં. હું તમને શું કહું છું, મારે છે ને અહીંયા રહેવું જ નથી.
હા પણ મને દેખાય તો ખરા ઈ શ્યાં જોશે.
બાપુ આપણે છે ને અહીંયા નથી જવું. આપણે અહીંયા જઈશું ને તો અત્યારે છે ને બહુ દારૂ પી ગયા છે. આપણે યાર બાછી એન કરતા છે ને ખબર ન પડવા દઈને આપણે વહી જવું છે.
હા ઈ વાત હાચી તારી. લે તને એક તેડી જવા એટલે એને ખબર પડશે. ઠેલો ભલે હાલ તું બટા.
હા, એટલે એને ખબર પડે, હાથે રોટલા કરીને ખાય ને તેરે.
હા ઠેલો ભલે હાલ તું.
એ
જમે તો ભાઈ ભારે કરી બોલો, મારી છોડીને હેરાન કરી નાખી બોલો. એ હાલ બટા,
હાલો.
એ હાલ.
એ હું તારે શું કહું, એક ઘોટિયો વધે ને તો દીજે માતાજીના આમ થોડુંક દે. લે ખાલી ખાલી કરી ગયો. અરે તારી બાપ નાખી દે, છૂટી રહ્યો.
ગોબર, સમજો, દારૂ ખૂટી ગયો, હજી એક જ થેલી પડી છે.
હા હમ નથી આમ જો સવારનો માર પીવો તો હે, પણ આ તાર હાટ રાખી ને એટલે ન પીતો મેં, સમજ્યો?
હા, એવું છે ગોબર.
હા હા
હાલ આપણે બે હે ને, મારો હાહરો આવવાનો છે, લપ તો કરવી જ છે.
હા, બાજુ હે તારા એટલે તારે તારી વહુને મોકલી દેવાય નહીં.
હા ભલે બાજુ. હા, એટલે મોકલવી કેમ મારે મોકલવી?
હું જ કહું છું મોકલી દે.
તો તારા બાપ મને રોટલા કોણ ખરીદી છે?
એ તને હાથે ન આવડતા?
હે, નથી આવડતા.
અરે બાપ
તારા બાપ આખા ગામના દાંતે કાઢશે, એમને મોકલી.
તો હમ
સમજો, મારા હારો મેં ફોન કર્યો ને એટલે તરત નીકળ્યો છે.
હા
હાલ જલ્દી હાલ્યા આવી, નકર હે ને તેડીને વિયો જાય છે, સમજો.
હા
હા હા હા, હાલ જલ્દી હાલ તું.
ડાયરેક્ટ એવું. હા
હાલ ને તો મોરો ન પડતો બાકી.
અરે બાટવાન થાય તો બાજુ ભાઈ યાર.
બાપુ, હું તમને શું કહું છું, આટલામાં છે અહીં દેખાતા નથી ને, એટલે છે ને આપણે હાલો ઘાયો ઘા વહી જાય. હા બાપુ, ઉભા રહ્યો. જો આમ હામાં દાયલા આવે છે, આપણે છે ને આ શેરીથી ન જવું, ઓલી શેરીથી વહી જાય.
તું મૂંગી રાલ સાઈન મને હાલવા માંડ.
એ બાપુ, હાસુ કહું છું, બાજવાન થશે, નથી જાવું એ શેરીએથી.
પણ હું સાવ ને તું હાલ બલબાદવાન થાય હું કરી લેતો.
વાહ ટપુડા વાહ.
એ હરખી રીતે વાત કર, તને ટપુડો થાવ ફોનમાં તું આવી રીતે વાત કરતો હતો શું?
તો હું તને શું થાવ?
હારો થાવ.
હે તું મને હારો થાય ને હું તને શું થાવ? એ જોઈ દઉં.
તું જમાઈ થા મને.
હે તો સમજો. હા ભાઈ, આને ક્યાં લઈને નીકળ્યો?
એ તે ફોન તો કર્યો તો કે તેડી જાવ એમ.
શું હું તો તને એમ કઈ કુવામાં પડીને મરી જા, મરી જા, જા હાલ મરી જા, હાલે જા. આને તું તેડીને વહી જાય તો મને રાંધીને કોણ ખવડાવશે? તારો બાપો?
એ હાથે આંધીને ખાઈ લીધા શું? હાલ બટા આપણે હાલ.
હાલે ક્યાં કરી આવી છે?
એટલે તાર સિયા શું હે?
હાલે ટપુડા લેતી નો થા.
એટલે એને તેડીને જ જવાની છે શું?
રેવા દ્યો એ તમા.
ઊભી રહે સાની માની.
એટલે હું સમજતો તે મારી છોડીને જાઉં છું.
વાહ મંગના વાહ,
ગોબર પહોંચી ગયો ને? સમજો, વેચી નો થા, નક મારી મારીને ધોઈ નાખી.
હોગી ગયો
થા વેચી નો.
હું તને જોઈ લઈશ બટા, અત્યારે હું જાઉં છું.
જોઈ લે ને
એ પણ તમારે એમની યાર ન બજાય, એ તમે હારો.
માર. સમજો ગોબર, તું તારી ભાઈ જો ને ઘરે મૂક્યા જા જલ્દી. હાલ હાલ, હું એલા વાંહે જાઉં.
ટપુડો.
હા, હું એની વાંહે જાઉં છું, ભલે બાજવાન થાય.
હાલું જા, હાલો પેલે ભાઈ ઘેરે હાલો, મજા નહીં ખોટું.
હાલે
હાલો.
બોલો જમાઈએ મને માર્યો, હારાન ઉઠીને માર્યો. બોલો સરખી રીતે વાત ન કરીને બોલો મને માર્યો છે. ગાયા સડે ને એને વારો સડાઈ દેવો જમાઈનો. જો
હે ઉભો રે ટપુડા, ઉભો રે.
ઈ આયો, જો ઘા સડાઈ લેવો.
હા, હજી તું ન ગયો ને મને ખબર જ હતી, એટલે જ હું વાંહે આવ્યો.
તું ક્યારનો હું ઊંચી નીચી નો થાશે મેં તો મને
હાલે એમ કાંકલો ન પકડો, નકર આમ તો મજા નહીં આવે.
એટલે તે મને હારો ઉઠીને તે મને માર્યો, જમાઈએ માર્યો. હે મને મારો હે, મારો હે કોઈ મારીશ મને? હે હવે જો કોઈ દી મારી છોડીનો ઠપકો આવ્યો ને અરે નોખો કરી નાખી. શું તને થા થા વેતીનો, થા વેતીનો, થા ઉભો.
તો તું પેલા મારે કાનો બાઈ ગયો?
એ તો અહીંયા મારી સોડી હતી ને એટલે મારી સોડીને ખોટું લાગી જાત. શું તને માર્યો હોત ને તો થા ઉભો. વેતીનો થા ને ધરવી દીધો ને. હવે કોઈ દી મારી સોડી નામ નહીં લે. લાય હું ઘરે હેલો જાવ હવે.